માનવામાં આવે છે કે રોજ જ સવારે ઉગતા સૂર્યને અર્ઘ્ય આપવાથી ભાગ્યોદય થાય છે અને માન સન્માનમાં વૃદ્ધિ થાય છે. નિયમિત રૂપે સૂર્યદેવને જળ અર્પણ કરવાથી વિવાહમાં વિલંબ થતો અટકી જાય છે. જ્યોતિષ અનુસાર સૂર્યને સ્વાસ્થ્ય, પિતા અને આત્માના કારક માનવામાં આવે છે. દરેક વ્યક્તિના જીવનમાં સૂર્યનું ખૂબ જ મોટું યોગદાન હોય છે. જો કુંડળીમાં સૂર્યની સ્થિતિ મજબૂત હોય તો તે વ્યક્તિને જીવનમાં ખૂબ જ કામયાબી અને યશની પ્રાપ્તિ થાય છે. હિન્દુ ધર્મમાં સૂર્ય ગ્રહને દેવતાની જેમ પૂજવામાં આવે છે. મોટે ભાગના લોકો સવારે ઉગતા સૂર્યને અર્ઘ્ય આપે છે. માનવામાં આવે છે કે રોજ ઉગતા સૂર્યને અર્ઘ્ય આપવાથી ભાગ્યોદય થાય છે. કામયાબી અને યશની પ્રાપ્તિ માટે લોકો સૂર્ય પૂજા કરે છે અને અર્ઘ્ય આપે છે. એવામાં ચાલો જાણીએ કે સૂર્યદેવને અર્ઘ્ય આપવાના લાભ અને અર્ઘ્ય આપવાનો સાચી રીત શું છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Sneh Sagarમાં. જો આ માહિતી પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. સવારે ઉગતા સૂર્યને જળ અર્પણ કરવું ઉત્તમ માનવામાં આવે છે, એટલે જ સવારે ઉગતા સૂર્યને અર્ઘ્ય આપવામાં આવે છે અને સવારે અર્ઘ્ય આપવા પર સૂર્ય ભગવાન આપણા જીવન પર સકારાત્મક લાભ અર્પણ કરે છે. સૂર્યદેવને હંમેશા તાંબાના લોટામાંથી જ જળ અર્પણ કરવું જોઈએ. એક વાતનું ધ્યાન રાખીએ કે સૂર્યદેવને જળ સવારે પ્રાતઃકાળથી જ ચડાવવું જોઈએ. સવારના સમયે જળ અર્પણ કરવું ફાયદેમંદ માનવામાં આવે છે. સૂર્યદેવને અર્ઘ્ય આપ્યા બાદ ત્રણ વાર પરિક્રમા લગાવી, આના બાદ જમીનને પ્રણામ કરવો અને ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. સ્નાન કર્યા વગર ક્યારે પણ સૂર્યને અર્ઘ્ય ન આપવું જોઈએ. જ્યારે સૂર્યદેવને અર્ઘ્ય આપો છો તો આપણા બંને હાથ માથાની ઉપર હોવા જરૂરી છે. સૂર્યદેવને અર્ઘ્ય આપતી વખતે લાલ રંગના કપડાં જો પહેર્યા હોય તો ખૂબ જ શુભ માનવામાં આવે છે. સાથે જ અર્ઘ્ય આપતી વખતે પાણીમાં રોલી, લાલ ચંદન અને લાલ રંગના ફૂલ અવશ્ય નાખો.
માનવામાં આવે છે કે સૂર્યદેવને જળ ચડાવવાથી શરીર, મન, આત્મા શુદ્ધ થઈ જાય છે અને આપણું સ્વાસ્થ્ય, ધન અને સમૃદ્ધિ આવે છે. સૂર્યને જળ ચડાવવાની પ્રથાનો ઉલ્લેખ હિન્દુ ધર્મના પવિત્ર ગ્રંથ અને વેદોમાંથી પણ મળે છે. સૂર્યદેવ પરમાત્માનું સ્વરૂપ છે અને સૂર્યદેવને જળ ચડાવવાથી પરમાત્મા સાથે જોડાયેલું રહેવાની એક પદ્ધતિ છે. અને આ જ કહેવામાં આવે છે કે જ્યારે આપ સૂર્યદેવને કંઈ વિશેષ પ્રકારે અર્ઘ્ય કરો છો તો તેનું ફળ કેટલાય ગણું મળે છે. સૂર્યદેવને અર્ઘ્ય આપતી વખતે પાણીમાં કાળા તલ ઉમેરવા જોઈએ. આવું કરવાથી જીવનમાં કંઈ કેટલાય ફાયદા થાય છે. પાણીમાં કાળા તલ મેળવવાથી શું ફાયદા થાય છે, આવો જાણીએ. એવું માનવામાં આવે છે કે સૂર્યને જળ ચડાવતી વખતે શરીર, મન, આત્મા શુદ્ધ થઈ જાય છે અને સુખ સમૃદ્ધિ બની રહે છે. પાણી સૂર્યની કિરણો સાથે અવશોષિત કરીને જેમાંથી શુદ્ધિકરણનો ગુણ હોય છે. સૂર્યને જીવનદાતાના રૂપમાં પણ ઓળખવામાં આવે છે. એટલે માનવામાં આવે છે કે સૂર્યને જળ ચડાવતી વખતે વ્યક્તિએ સમસ્ત દૈવીય શક્તિઓનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. માનવામાં આવે છે કે સૂર્યના જ્યારે અર્ઘ્ય આપીએ છે ત્યારે તેમાં કાળા તલ મેળવીને અર્ઘ્ય આપવાથી શરીર, મન અને આત્મા શુદ્ધ થાય છે. કાળા તલમાં પણ શુદ્ધિકરણનો ગુણ હોય છે અને આ જ કારણે ભગવાન સૂર્યના માટે એક પવિત્ર પ્રસાદ માનવામાં આવે છે. કાળા તલ મેળવીને અર્ઘ્ય આપવાથી મન શાંત રહે છે. સૂર્યદેવને કાળા તલની સાથે જળ ચડાવવાથી કેટલાય પ્રકારના નુકસાનથી આપણને બચી શકાય છે અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આપ સર્વ પણ આ ઉપાય ચોક્કસ અપનાવી જોજો. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું.